રાધનપુરમાં છાણીયાથરની પ્રાથમિક શાળાની દયનીય હાલત. શિક્ષણ દરેક બાળકનો હક છે, પણ જ્યારે એ હકને ધરતી પર પગ મૂકવા માટે પણ છાપરું ન મળે ત્યારે પ્રશ્ન ઉઠે છે કે ભવિષ્ય કોણ બનાવશે? આ છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાનું છાણિયાથર ગામ અને આ ગામ, આ શાળા, જ્યાં શિક્ષણ શીખવાનો પ્રયાસ તો થાય છે પણ પરિસ્થિતિ શિક્ષણને શરમાવે એવી છે. છાણિયાથર ગામ જ્યાં પ્રાથમિક શાળાની રિયાલિટી ચેક કરતા જોવા મળ્યું કે અહીંયા છેલ્લા 8 વર્ષથી, એટલે કે વર્ષ 2017થી શાળાના રૂમ પૂરી રીતે જર્જરિત હાલતમાં છે. આ શાળામાં ધોરણ 1થી 8 અને બાલવાટિકા સાથે કુલ 195 બાળકો અભ્યાસ કરે છે, પણ માળખાકીય સુવિધાઓના અભાવે આજે શિક્ષકો બાળકોને શાળાની બહાર ટપાલના ટેન્ટ જેવા શેડમાં ભણાવવા માટે મજબૂર બન્યા છે.
ભરવાડ ગોવાભાઈ વાલાભાઈ, આચાર્ય શ્રી છાણીયાથર પ્રાથમિક શાળા. 2017ના પૂર્વ વખતે અમારી શાળા ડેમેજ છે. હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણ કરીને બેસાડીએ છીએ. સરકારશ્રીને સત્વરે આ રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી છે.
કેટલા ધોરણ છે ને કેટલા બાળકો અભ્યાસ કરે?
બાલવાટિકાથી ધોરણ 8 સુધીના બાળકો છે અને 195 બાળકો બેસે છે.
મારું ગામ છાણીયાથર, રાધનપુર તાલુકા પંચાયત ઉપપ્રમુખ નગાભાઈ ભૂરાભાઈ આયર. 2017થી અમારા ગામની છાણીયાથર પ્રાથમિક શાળા હાવ ડેમેજ છે, જ્યાં છોકરા બેસી શકે એમ નહીં. અત્યારે ચોમાસામાં છોકરાને બહાર બેસવું પડે, એટલે તાત્કાલિક ધોરણે સરકાર અમારી શાળાનું કામ કરે.
નમસ્તે, મારું નામ આયર કૌશિકભાઈ ભોજાભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ખૂબ જ રૂમો ડેમેજ અને જર્જરિત છે, એટલે અમે શેડમાં બેસીએ છીએ, કારણ કે અમે પ્રાર્થના હોલ, મેદાન, લોબીમાં અને બેસીએ છીએ, એટલે અમને ખૂબ જ ડર લાગે છે. એટલે અમે એટલે જ ભગવાનને કહીએ છીએ કે જેટલું ખૂબ થાય એટલું તેટલી જ અમારી એ સ્કૂલને જલ્દી જલ્દી બનાવો. અસ્તુ.
મારું નામ આયર પ્રિયંકાબેન વસરામભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું સાણિયાથર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું, જે રાધનપુર તાલુકામાં આવેલ છે. અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ બગડેલ છે. તે અમારે બી રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ.
અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે રૂમોમાં જતા નથી, એટલે પ્રાર્થના હોલમાં અમે એક સાથે અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરીએ. મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે. અસ્તુ.
અમે કેટલીય વાર રજૂઆત કરી પણ આજ સુધી નવો રૂમ નથી મળ્યો. બાળકોને ભણવું છે સાહેબ, પણ આ માહોલમાં કેવી રીતે ભણે તેવું ગ્રામજનો, વાલીઓ જણાવી રહ્યા છે. વિચારવું પડે એવું છે કે આ હકીકત કોઈ કાચા દુર્ગામની નથી. પાટણ જેવા જિલ્લામાં પણ શિક્ષણ માટે આમ સંઘર્ષ કેમ? શું સરકાર બાળકોના ભવિષ્યને લઈને જવાબદાર છે કે નહીં? કે બાળકોને અભ્યાસ કરતા જોઈને ભીતરનો સૌમ્ય અવાજ ઠપ થઈ ગયો છે? હકીકત મીડિયા તરફથી અમે એક માંગ કરી રહ્યા છીએ કે તંત્ર તત્કાલિક પગલાં લે, કેમ કે આ વાત બાળકોના ભવિષ્યની છે.
શું નામ છે અને કયા
આપણું નામ રામાભાઈ, માજી સરપંચ, ગામ છાણીયાથર.
શું તકલીફ છે શાળામાં?
શાળામાં ડેમેજ રૂમ થઈ જાય, 40 વર્ષથી રૂમ છે જોનાર રહી 40 વર્ષથી. ડબલ મારના 4 ને 4 8 રૂમ આવે તો 50 વર્ષ નેહારમાં આગળ ના થાય અને શિક્ષકની ઘટ છે.
કેટલી શિક્ષકોની ઘટ છે અને રૂમો કેવા ખરાબ?
3 કે 4ની ઘટે ને, 4ની ઘટે શિક્ષકોની.
અને રૂમો કેવા છે?
રૂમ આવર 40 વર્ષ મારા બાએ કરાયા હતા, ઈકડના નવા રૂમ કર્યા પણ ડબલ ના આવ્યા. આ મોટા રૂમ ના ને છોકરા બેસી કે મને નથી, 40 વર્ષ થાય એને.
તો શું માગણી?
માગણી રૂમની ડબલની, 4 ને 4 ડબલ કેડી થઈ જાય તો 50 વાળા નિહાળમાં હાકર ના થાય.
શું નામ છે અને કયા ગામના છે?
આમ છાણિયાથરના ભરવાડ જયસિંહભાઈ હીરાભાઈ.
કયો? શું તકલીફ છે શાળામાં?
શાળામાં તકલીફ છે કે આ છોકરા બાળક છે તે આ મકાન બધા ભાઈ રૂમો બધા પડી જાય એમ છે, બીક લાગે છે બધી.
તો
તો સરકારને વિનંતી કરે છે કે આટલું મહેરબાની કરો, હમું કરો તો સારો.
અત્યારે બાળકો ક્યાં બેસીને અત્યારે?
અત્યારે બહાર બેઠા હોય, પતરાવાળો છે આ રૂમ જેવું, અહીંયા બેઠા હોય બહાર.
તો શું માગણી?
માગણી કે સરકારને એવું કહે કે આ વિનંતી એવું કરે છે કે બાળકને થાય એવું કરો, મહેનત જતા.
મારું નામ આયર ભોજાભાઈ વીરાભાઈ, છાણીયાથર ગામનો વતની સરપંચ છું. હાલમાં મારા ગામને બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન 2017ની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનો અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.